ખેડૂત મિત્રો, આજે તારીખ છે 2/9/2025ના રોજ આપણે ગોંડલ તાલુકાના વેજા ગામે આવ્યા છે. પ્રગતિશીલ ખેડૂત અને સાથે સાથે એક શિક્ષક જે કડવા સાહેબ વોરા, એના મગફળીના ફિલ્ડ ઉપર અત્યારે હાજર છીએ. અને અત્યારે 2025ના આ સાતમા મહિનાથી માંડીને અત્યારે નવમા મહિના લગીન માર્કેટમાં એક જ ચર્ચા થઈ છે, વેનોક્સનું 77, વેનોક્સનું 77. ખેડૂતો વેરાયટી જોવા માટે તલપાપડ છે. તો Venox 77 વેરાયટીની તાકાત હું અને આજ નજરે તમને ઉપાડીને બતાવવી છે. અને આપણે સાહેબ પાસેથી પણ જાણવું છે કે Venox 77 વેરાયટી કેવી છે. તો સાહેબ, તમારું આખું નામ અને મોબાઈલ નંબર.
વોરા કડવાભાઈ મોહનભાઈ, વેજાગામ, 9909548507. હું છે ને પહેલાં 39 બધી વાવેતર કરતો હતો, પણ આ વખતે નિલેશભાઈ પાસે 39 લેવા ગયો ને તો નિલેશભાઈ મને કહે, આ તમે એક નવો અખતરો કરો, મારો ભરોસો કે.
હા બરોબર. હા.
એટલે મેં કીધું તો મારે બધી વાવે, એટલે મેં 40 પેકેટનું વાવેતર કરેલું છે.
હા બરોબર.
10 વીઘાનું આ વાડીએ છે, 10 વીઘાનું બીજી વાડીએ છે.
હા બરોબર.
આ 26/5નું વાવેતર છે. હવે આની અંદર જોઈએ તો નકરા આમ હાંડિયા જ દેખાય છે એમ કે અત્યાર સુધીમાં આવું તો કે હાંડિયા તો દેખાતા જ નથી કોઈ મગફળીમાં.
હા બરોબર. હા.
એટલે એ રીતનું, એટલે ઉત્પાદનમાં તો બધું જે આવતું હતું એથી તો 10 મણ તો અપમાં જ આવવાનું મારે જે આવતું હતું કાયમી માટે, બરોબર એ રીતનું છે.
હા બરોબર.
એટલે આમાંથી મને એને કીધું હતું કે તમે પસ્તાવો છો, હું ન લેવો હોત તો હું પસ્તાવાનો હતો, આ નક્કી જ હતું મારું.
હા બરોબર. તો ખેડૂત મિત્રો, તમે ધ્યાન રાખજો, 2026ની અંદર રહી ન જતા વાયવા વગર, નકર તમને બહુ એટલે બહુ અફસોસ થશે. કારણ કે Venox 77ની તમે તાકાત જોવો, સિંગલ છોડ છે, એક છોડની અંદર મિનિમમ 60થી 70 પોપટા છે. અને એના કેરેક્ટરની વાત કરીએ તો 65થી 70% હાંડિયા પોપટા થાય છે, 100 દિવસની અંદર નીકળી જાય છે. 16 કે 18ની જરીએ તમે વાવેતર કરી શકો છો. પછી રાતળ જમીન હોય, કરાર જમીન હોય, ગોળ મોટું જમીન હોય, પથ્થરવાળી જમીન હોય, કોઈ પણ જમીનની અંદર અનુકૂળ જાત છે. અમે Venox 77ના ઘણા બધા ફિલ્ડ જોયા કે અમરેલી જિલ્લાની અંદર ખેડૂતો વાવી વાવીને સુરત વહી ગયા હતા. એનું ઉત્પાદન અત્યારે તમારે ફિલ્ડ જોવું હોય ને તો 25થી માંડીને 35-40 મણ લગીને આવશે. એ લોકોએ કોઈ ખર્ચો નથી કર્યો તો એવડું ઉત્પાદન છે. એટલે અને તમને લાઈવ પણ ઉપાડીને અત્યારે બતાવું, તમે જોઈ શકશો લાઈવ એની તાકાત તમે જુઓ, ખાલી Venox 77ની તાકાત જુઓ. કરેર જમીનની અંદર એક જ છોડ છે, હજી લાગત ઉપાડવું આપણે, જોવો તમે ખાડો પડી જઈએ. એટલે આવનાર સમયની અંદર ખેડૂતો જરૂર ને જરૂર વેનોક્સ કંપનીનું Venox 77 જ, વેનોક્સ જેવું નહીં, ખાસ જોજો Venox 77નું બોક્સ જોજો, વેનોક્સનો લોગો જોજો, Venox agri genetics કંપનીનું નામ જોઈને જ ખરીદવાનો આગ્રહ રાખજો. નમસ્કાર.